યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું મગ અને મેથીનું શાક. તો મગ મેથી મેં છે ને આગલા દિવસે સાંજે જ પલાળી દીધા હતા, બપોરે કરવાના હતા એટલે. તો પલળીને બીજા દિવસે બપોરે એકદમ સરસ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એનું પાણી પણ આપણે કાઢી લીધું છે. હવે આપણે વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં લઈ લીધી છે કઢાઈ. કઢાઈ આપણી ગરમ થવા માંડી છે, તેમાં નાખી દઈએ તેલ. તેલ પણ આપણું સરસ ગરમ થવા માંડ્યું છે. તો હવે તેમાં નાખી દઈએ રાઈ. રાઈ હવે આપણે સરસ ફૂટવા દેવાની છે. હવે રાઈ આપણી સરસ મજાની ફૂટવા માંડી છે, બધી જ ફૂટી ગઈ છે. ત્યારબાદ આપણે નાખી દઈશું ઝીણી સુધારેલી ડુંગળી. ડુંગળી અને રાઈને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું બધી, એટલે સરસ પાકી જાય અને બધી બાજુ ફરી જાય. હવે ડુંગળી પણ આપણી સરસ મજાની પાકવા માંડી છે. ત્યારબાદ આપણા પલાળેલા મગ અને મેથી લઈ લીધા છે તે નાખી દઈશું. તેમાંથી પાણી આપણે બધું જ કાઢી લીધું છે ને કઠોળ છે ને પલાળવાથી એકદમ સોફ્ટ બની જાય છે. તમે જેટલું વહેલું પલાળશો ને એમ પાકવામાં તમારે કઠોળમાં વાર નહીં લાગે. તો હવે આપણે તેને ફેરવી લઈશું ડુંગળીમાં. હવે થોડીક વાર એમને એમ આપણે પાકવા દેવાનું છે 2 મિનિટ જેટલું, એટલે મગ છે ને આપણા તેલમાં ને તેલમાં સરસ ફ્રાય થઈ જાય એકદમ. હવે મગ આપણા પાકવા માંડ્યા છે. ત્યારબાદ નાખી દઈશું આપણે લસણની પેસ્ટ છે, નમક સ્વાદ અનુસાર, ધાણા જીરું પાવડર, હળદર છે ને લાલ મરચું પાવડર. તમે જેટલું તીખું ખાતા હોય એટલું લઈ શકો છો. હવે આ બધા જ મસાલાને આપણે સરસ મગ અને મેથીમાં મિક્સ કરી દેશું. આ રીતે બનાવવાથી શાક છે ને તમારું એકદમ સ્વાદિષ્ટ બનશે. કાચું જ વઘારવાનું છે. તમે બાફશો ને તો એનો સ્વાદ બધો જ નીકળી જાય છે પાણીમાં. તો આવી રીતના કાચું વઘારશો ને એટલે એનો સ્વાદ એકદમ જળવાઈ રહેશે અને બહુ મસ્ત બનશે આવી રીતના. ત્યારબાદ આપણે ઝીણું સુધારેલું ટમેટું લઈ લીધું છે. આપણા મસાલો બધો જ બરોબર પાકી ગયા હતા. હવે ટમેટાને સરસ રીતે આપણે ફેરવી લઈશું અને થોડીક વાર એમને પાકવા દઈશું. ટમેટો આપણું સરસ પાકી જાય એમાં ને એમાં મસાલામાં જ. ત્યારબાદ આપણે નાખી દઈશું પાણી. પાણી તમે જેટલું રસવાળું ખાતા હોય એટલું લઈ શકો છો. હવે આપણે થોડીક વાર એમને એમ ચડવા દઈશું અને ઢાંકણું ઢાંકી દઈશું. તમારે કુકરમાં કરવું હોય તો ફક્ત એક જ સીટીમાં આ શાક તૈયાર થઈ જાય છે. હવે શાક આપણું જો એકદમ રેડી થઈ ગયું છે. મગ અને મેથીનું એકદમ સ્વાદિષ્ટ શાક બને છે. જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો કેવું બન્યું હતું તમારે. જો તૈયાર છે એકદમ આપણું. આ મગે આપણા એકદમ આખે આખા રહ્યા છે. મગ મેથીનું શાક સ્વાદિષ્ટ. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો.